યાત્રાધામ અંબાજી માતાજીના મંદિરમાં મા અંબેના ચરણોમાં ચાંદીનું દાન કરવામાં આવ્યું છે. મુંબઈના માઈ ભક્તે બાર હજાર આઠસો બેતાલીસ ગ્રામ ચાંદીનું દાન કર્યું છે, જેની કિંમત નવ લાખ ચોવીસ હજાર છસો રૂપિયા થાય છે.
અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો આજે માતાજીના દર્શનનો લાભ લીધો હતો. અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે, ત્યારે માં અંબાના ધામે માતાજીના ચરણોમાં શીશ નમાવવા અને માના આશીર્વાદ મેળવવા હજારો લાખોની સંખ્યામાં માઈ ભક્તો દરરોજ અંબાજી આવતા હોય છે. માઈ ભક્તો પોતાના શ્રદ્ધા અને આસ્થા અનુસાર મા અંબાના મંદિરમાં દાન પણ કરતા હોય છે. આ દાનમાં રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના પણ માને અર્પણ કરતા હોય છે. અંબાજી મંદિરમાં માઈ ભક્તો દ્વારા સોના ચાંદીના આભૂષણો સહિત રોકડ રકમ દાનમાં આપી રહ્યા છે. ત્યારે આજે મુંબઈના એક ભક્તે ચાંદીનું દાન મા અંબાના મંદિરમાં કર્યું હતું. રવિવારના દિવસે મોડી સાંજે મુંબઈના એક માઈ ભક્તે મા અંબાના મંદિરમાં ચાંદીની લગડીઓ દાન સ્વરૂપે ભેટ આપી હતી. આ ચાંદીની લગડીઓનું કુલ વજન બાર કિલો આઠસો બેતાલીસ ગ્રામ હતું, જેની કિંમત નવ લાખ ચોવીસ હજાર છસો રૂપિયા હતી. મા અંબાના મંદિરમાં આજે સાંજની આરતી બાદ મુંબઈના એક માઈ ભક્તે માતાજીના મંદિરમાં ચાંદીની સત્તર પાટ દાન સ્વરૂપે ગુપ્તદાન ભેટ આપી હતી અને પોતાનું નામ ગુપ્ત રાખવાનો આગ્રહ કર્યો હતો. માઈ ભક્તો મા અંબાના મંદિરમાં સોના ચાંદીનું દાન ભેટ કરી રહ્યા છે, જેમાં માઈ ભક્તો પોતાની શ્રદ્ધા અને આસ્થાને લઈને દાન કરી રહ્યા છે. ત્યારે અમુક માઈ ભક્તો પોતાની બાધા પૂર્ણ થતા તે દાન સ્વરૂપ ભેટ આપી રહ્યા છે. આજે રવિવારના દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા.